ભરૂચ એલસીબી વાલિયા તાલુકા મોખડી ગામના ટેકરી ફળિયામાં વિદેશી દારૂ ભરેલી એક ટ્રક ઝડપી પાડી છે. પોલીસે કુલ રૂપિયા 20.24 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં દારૂ અને ટ્રકનો સમાવેશ થાય છે. આ કેસમાં નિકોલી ગામના બુટલેગર સંજય ધીરુભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરાયો છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાની સૂચનાઓની જિલ્લાઓમાં પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓને અટકાવવા તથા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ સતત વોચ રાખી રહી છે. આ સૂચના આધારે ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આરકે ટોરાણી અને તેમનો સ્ટાફ વાલિયા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તો તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે વાલિયા તાલુકાના નકોલી ગામના સંજય ધીરુભાઈ વસાવા ટ્રક નંબર GJ 16 X 7047માં વિદેશી દારૂ ભરીને મોખડી ગામના ટેકરી ફળિયામાં ખાડી તરફના રસ્તા ઉપર સંતાડી રાખ્યો છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી મોખડી ગામની ટેકરી ફળિયામાં દરોડા પાડ્યા હતા. સ્થળ પરથી વિદેશી દારૂના કુલ 5433 બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા 13.24 લાખનો દારૂ અને 7 લાખની ટ્રક મળી કુલ 20.24 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસને નિકોલી ગામના બુટલેગર સંજય ધીરુભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.